ઇસ્લામિક રબીઉલ અવ્વલ માસના પ્રથમ દિવસે ઝઘડિયા તાલુકાના તરસાલીના nashiri mohalla ખાતે parcham kusai કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તરસાલી ગામ ખાતે nashiri mohalla અને ali wale group દ્વારા સૈયદ સાબિર અલી બાપુની આગેવાનીમાં આજરોજ ઈદ એ મિલાદની ખુશીમાં ઇસ્લામિક રબીઉલ અવ્વલ માસના પ્રથમ દિવસે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં nashiri mohalla સ્થિત સૈયદ સાબિર અલી બાપુના મકાનથી જુલુસ સ્વરૂપે નીકળી મસ્જિદે ગરીબ નવાઝ ખાતે પહોંચ્યા હતા, જ્યાં મસ્જિદ પર parcham kusai કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાંથી જુલુસ સ્વરૂપે નીકળી nashiri mohalla ખાતે પરત આવ્યા હતા, ત્યાં પણ parcham kusai કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તરસાલી ગામના આગેવાનો, યુવાનો તેમજ નાના ભૂલકાઓ મોટી સંખ્યામાં જોડાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
जश्न ईद milad un Nabi.